નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ ગણેશાય નમઃ. મિત્રો, આજે ત્રીસ મે અને શુક્રવાર, જ્યેષ્ઠ એટલે કે જેઠ માસમાં વિનાયક ચતુર્થીનું વ્રત છે. આ દિવસે બપોરે ગણેશજીની પૂજા કરવામાં આવે છે અને પૂજાની સાથે સાથે વ્રતકથા પણ વાંચવામાં આવે છે અને આ વ્રતકથા વાંચવાથી ઉપવાસનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ વિનાયક ચતુર્થીની ઉજવણી આપણે કેવી રીતે કરવી, તેની પૂજા વિધિ અને તેની વ્રતકથા. મિત્રો, જ્યેષ્ઠ માસ એટલે કે જેઠ માસની વિનાયક ચતુર્થીનું વ્રત આજે એટલે કે ત્રીસ મેના દિવસે શુક્રવારે છે. આ દિવસે મિત્રો સ્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. વિનાયક ચતુર્થીની તિથિ ઓગણત્રીસ મે રાતના અગિયારને અઢારથી શરૂ થઈ અને ત્રીસ મે એટલે કે આજના દિવસે રાત્રે નવને બાવીસ સુધી છે. આજે સ્વાર્થ સિદ્ધિ યોગ પણ છે અને સાથે સાથે રવિ યોગ છે, જેનો સમય છે સવારે પાંચને ચોવીસથી રાત્રે નવને ઓગણત્રીસ મિનિટ. મિત્રો, આ દિવસે આ જે બંને યોગો થાય છે તે શુભ અને સિદ્ધિ પ્રદાન કરવાવાળા છે. વિનાયક ચતુર્થીના વ્રતમાં ગણેશજીની પૂજા બપોરના સમયે કરવામાં આવે છે અને આ પૂજાના શુભ મુહૂર્તનો સમય છે દસને છપ્પનથી બપોરે એકને બેતાલીસ સુધી, એટલે કે સવારે દસને છપ્પનથી પૂજાની જે શુભ મુહૂર્તની શરૂઆત થાય છે, જે બપોરે એકને બેમાં બેતાલીસ સુધી એટલે કે પોણા બે સુધી રહેવાનું છે. ગણેશજીની પૂજાના સમયે વિનાયક ચતુર્થીની વ્રતકથા પણ અવશ્ય વાંચવી જોઈએ અને જેથી વ્રતનું પૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય છે, જેનાથી વ્રતના મહત્ત્વની પણ ખબર પડે છે. તો આવો સાંભળીએ વિનાયક ચતુર્થીની વ્રતકથા. મિત્રો, પૌરાણિક સમયની વાત છે. એક નગરમાં એક વેપારી પોતાની ધર્મપત્ની સાથે સુખથી જીવન વ્યતીત કરતો હતો અને તે દરેક મહિને દરેક માસની અંદર વિનાયક ચતુર્થીનું વ્રત શ્રદ્ધાથી કરતો હતો. તેની પત્ની પણ તેની સાથે આ વ્રત કરતી હતી. ભગવાન ગણેશની કૃપાથી તેના ઘરમાં ધન, ધાન્ય અને સુખ શાંતિ હતા, જેની કોઈ કમી તેમને ન હતી. વેપારી એક દિવસ પોતાના વેપારી કાર્યથી બીજા દેશમાં ગયો, ત્યારે તેની પત્નીને કહ્યું કે જ્યારે સુધી હું પાછું ન આવું ત્યાં સુધી તું વિનાયક ચતુર્થીનું વ્રત ન કરતી, કારણ કે આ યાત્રા દરમિયાન હું પૂજાપાઠ સાથે લઈ જઈ શકું એમ નથી. ત્યારે પત્નીએ આ વાતમાં સંમતિ દર્શાવી. આ દિવસે બંને એ વેપારી છે એ બહાર દૂર દેશમાં ચાલ્યો ગયો. જ્યારે જ્યારે ગણેશ ચતુર્થી એટલે કે વિનાયક ચતુર્થીનું વ્રત આવે ત્યારે એની પત્નીને યાદ આવે કે આ વ્રત તો ખૂબ જ ફળદાયક છે, પણ એક વખત તેણે પોતાના પતિની અનુપસ્થિતિમાં આ વ્રત કરી લીધું. પતિએ ના પાડ્યું હોવા છતાં પણ તેણે વ્રત કર્યું. જ્યારે વેપારી પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે પોતાના ઘરની અંદર ધનની હાનિ થઈ ગઈ હતી અને વેપારમાં પણ ભારે નુકસાન થયું હતું. તે ખૂબ ચિંતિત હતો. ત્યારે એક પંડિતે તેને કહ્યું કે તમારે કોઈ નિયમ ભંગ થયો છે અથવા તો નિયમ ભંગ થઈને વ્રત થયું છે, જેનાથી આ વિઘ્ન ઉત્પન્ન થયું છે. પત્નીએ પોતાની ભૂલનો સ્વીકાર કરી અને બંને બીજે દિવસે વિનાયક ચતુર્થીનું વિધિવત વ્રત કર્યું અને ભગવાન ગણેશ પાસે આ ભૂલની ક્ષમા માગી. ભગવાન ગણેશે પ્રસન્ન થઈને એને વરદાન આપ્યું કે જ્યારે પણ શ્રદ્ધાથી તમે વિનાયક ચતુર્થીનું વ્રત કરશો ત્યારે તમે તમારા તમામ વિઘ્નો દૂર થશે અને તમારા પરિવારમાં સુખ સંપત્તિ બની રહેશે. મિત્રો, આ કથા સિવાય પણ ઘણા બધા પ્રકારની કથા છે જે આ વિનાયક ચતુર્થીના વ્રતની અંદર વાંચવામાં આવે છે. વિનાયક ચતુર્થીમાં નર્મદા નદીના તટ પર ભગવાન શિવ અને માતા પાર્વતીના જે ચોપાટ રમવાવાળી વાત છે એની પણ કથા જે છે એ સાંભળવામાં આવે છે. મિત્રો, હવે સાંભળીએ વિનાયક ચતુર્થીના વ્રતના ચાર મોટા ફાયદા. જે કોઈ વ્યક્તિ વિનાયક ચતુર્થીનું વ્રત કરે છે તેને તમામ કાર્યોમાં સિદ્ધિ અને સફળતાની પ્રાપ્તિ થાય છે. બીજું, જે કોઈ આ વિનાયક ચતુર્થીનું વ્રત કરે છે તેને ગણેશજીની કૃપાથી કુંડલીમાં રાહુ કેતુના દોષ હોય તો એ દૂર થાય છે. ત્રીજું, નોકરી, પરીક્ષા, વિવાહ, સંતાન અથવા તો કોર્ટ કેસ સંબંધી કોઈ પણ વિઘ્નો હોય તો એ દૂર થાય છે અને કાર્યો પૂર્ણ થાય છે. ચોથું, ગણપતિ બાપાની કૃપાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, ગણેશ ચોથ એટલે કે વિનાયક ચતુર્થી છે એ બંને પક્ષમાં એટલે કે કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ બંનેમાં એનું વ્રત કરવામાં આવે છે. હિન્દુ ધર્મની અંદર ગણેશ ચતુર્થી અથવા તો ભગવાન શ્રી ગણેશને અધિષ્ઠાતા દેવતા માનવામાં આવે છે અને તેને બલ, બુદ્ધિ, સમૃદ્ધિ અને સૌભાગ્યના દેવતા પણ માનવામાં આવે છે. આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર ગ્રહ, દશા, શુભ યોગ અને શુભ મુહૂર્તનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. ક્યારેય પણ કોઈ પણ તહેવારની આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણે શુભ મુહૂર્ત જોઈએ છીએ.
આ વખતે વિનાયક ચતુર્થી એ પણ એ શુભ બે યોગના નિર્માણમાં આવી રહી છે, જે સ્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ છે, જે ખૂબ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, આ તહેવાર ભગવાન ગણેશને સમર્પિત છે અને ભક્તિભાવથી ભગવાન ગણેશ, ભગવાન વિનાયકની પૂજા અને વ્રત કરવામાં આવે તો તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે, કારણ કે ભગવાન ગણેશ એ દેવોમાં પ્રથમ પૂજ્ય દેવ છે અને ભક્તોના તમામ વિઘ્નો એ દૂર કરે છે. આ જ કારણે તેને વિઘ્નહર્તા દેવતાની પણ આપણે ઉપાધિ આપીએ છીએ. આ દિવસે વ્રત રાખવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમામ મનોકામના, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તમામ પ્રકારની બાધા, સમસ્યા દૂર થાય છે અને વિધિપૂર્વક જો ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે તો આપણા ઘરમાં સુખ, શાંતિ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે પૂજા વિધિની નાની વાત કરી દઉં. આ દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. આપણા ઘર અથવા તો મંદિરને સાફ કરી ત્યાં ભગવાન ગણેશની મૂર્તિ અથવા તેની જે ફોટોગ્રાફ છે તેની સ્થાપના કરો. ત્યાર પછી દીપક જલાવો, એટલે કે દીવો કરો. રોલી, અક્ષત, દુર્વા, લાલ ફૂલ, મોદક, નારિયેળથી ભગવાન ગણેશની પૂજા કરો. ઓમ ગંગ ગણપતયે નમઃના મંત્રનો જાપ કરો. સાથે સાથે ગણેશ ચાલીસા અથવા ગણપતિ અથર્વ શિષ્ટના પાઠ કરી શકાય. તો મિત્રો, આ રીતે આપણે ભગવાન ગણેશની પૂજા કરી શકીએ છીએ. પૂરી શ્રદ્ધાથી ભગવાન ગણેશજીની આરતી કરો અને ત્યારબાદ ચંદ્રમાના દર્શન કરી તેને અર્ઘ્ય આપણે આપી શકીએ. તો મિત્રો, આ રીતે ભાવથી ગણપતિજીની પૂજા કરી અને આજનું વ્રત આપણે પૂર્ણ કરવું જોઈએ. તો મિત્રો, આ હતી આજે ત્રીસ મે બે હજાર પચીસના રોજ આવતી વિનાયક ચતુર્થીની પૂજાવિધિ, વ્રતકથા, મહિમા અને મહત્ત્વ. અહીંયા વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વીડિયો તમને ઉપયોગી થશે, તમને ગમશે. આમાં કોઈ અમારાથી દોષ રહી ગયો હોય તો અમને નતમસ્તક માફ કરશો. ફરી આવા નવા વીડિયો સાથે અમારી ચેનલને જોતા રહેજો. વીડિયો ગમે તો વીડિયો તમારા સગા સંબંધી સાથે શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને અમારી ચેનલના જય ગણેશ, જય શ્રી કૃષ્ણ.